નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ભરતનગર જીએમડીસી પાસે આવેલ takhteshvar_residencyમાં ગટર ઉભરાવાની સમસ્યાથી વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. તખ્તેશ્વર રેસિડેન્સીમાં મુખ્ય પ્રવેશદ્વાર પાસે છેલ્લા 5-7 દિવસથી ગટર ઉભરાતા વસાહતીઓ પરેશાની ભોગવી રહ્યા છે. આ ઉપરાંત મચ્છર અને માખીનો ઉપદ્રવ વધતા રોગચાળો ફેલાય તેવી ભીતિ છે. આ સમસ્યા અંગે વસાહતીઓએ માહિતી આપી હતી.
અહીંયા અમારે ગટર ઉભરાણી છે, આજે ઘણા દિવસ થયા છતાં એના કોઈ એક્શન લેવાતા નથી અને માખી મચ્છરોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે નાના બાળકો માંદા પડે છે અને મેઇન ગેટ ઉપર જ આ ગટર ઉભરાયેલી છે, જેથી આવતા જતા બધા જ લોકોને એટલો ત્રાસ છે, એટલો ગંદકીવાળો થયો છે કે અહીંયા સ્થાનિક લોકોનું રહેવાનું અશક્ય બની ગયું છે અને મચ્છરનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે કોઈ રહી શકતું નથી.
અહીંયા 2-3 દિવસથી એટલી બધી ગટર ઉભરાઈ ગઈ છે કે અમે તો ગ્રાઉન્ડ ફ્લોરમાં રહીએ તોય તે અહીંયા રહેવું મુશ્કેલ થઈ ગયું છે.
એટલે શું પ્રોબ્લેમ શું છે?
અહીંયા ગટર ઉભરાયેલી છે અને સંડાસની ગટર ઉભરાયેલી છે, એમાંય તે વારંવાર ફોન કરતાય તે એક્શન કાંઈ નથી લેવાતો.
આ સમસ્યાનો ઝડપથી ઉકેલ આવે તેવી વસાહતીઓ દ્વારા માગણી કરવામાં આવી છે.